નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે ગામે ગામથી મોટા મોટા રામઢોલ, દગોડી અને પરંપરાગત વાદ્યો તેમજ શસ્ત્રો સાથે, જેની અંદર તીરકામઠા, ધાળિયા, પાળિયા, ડાંગ અને પીપુડી શરણાઈના નાદ સાથે આદિવાસી સમાજના ગામે ગામથી વૃંદો પોતપોતાના સમૂહ સાથે ઉમટી રહ્યા હતા. હાથમાં તીરકામઠા લઈ અને પરંપરાગત પહેરવેશની અંદર નાચતા અને કૂદતા કમળાનગર ખાતે આ ટોળકીઓ બધી આવી પહોંચી હતી. અને કમલાનગર ખાતે વહીવટી તંત્ર દ્વારા આયોજિત સરકારી કાર્યક્રમની અંદર રાઠ યુવા સેના અને તમામ આદિવાસી સમાજના નેતાઓ તેમજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેમજ ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ છે હેમંતભાઈ રાઠવા, છેલુભાઈ રાઠવા, રમેશભાઈ રાઠવા તેમજ અન્ય આગેવાનો ભીખાભાઈ સોલંકી, ગુણવંતસિંહ ગોહિલ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો યોજાઈ રહ્યો છે. ત્યારે આદિવાસી સમાજના યુવાનો, વૃદ્ધો અને બાળકો પરંપરાગત વાદ્યો અને પહેરવેશની અંદર પોતાના શસ્ત્રો સાથે વિરાટ સંખ્યાની અંદર ઢોલના તાલે નાચતા નાચતા અને કૂદતા કૂદતા આ કમળાનગરના સ્થળે આવી પહોંચ્યા હતા અને ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામે ગામથી પોતપોતાના મંડળ સાથે પોતાના અલગ ટીમ બનાવી અને આખા સમૂહમાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા અને ઘોઘંબા કમળાનગર ખાતે પોલીસના ચુસ્ત અને ચાંપતા બંદોબસ્ત વચ્ચે આ કાર્યક્રમનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ આદિવાસી નેતાઓ અને યુવાનોના દિલમાં જોવા મળી રહ્યો છે. અહીંયા નાલંદા વિદ્યાલય ઘોઘંબા તેમજ અન્ય વિદ્યાલયની બાળકીઓ દ્વારા તેઓનું સ્વાગત કાર્યક્રમ પણ કરવામાં આવનાર છે અને તે માટેની પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. અને આપણે જોઈ રહ્યા છે સીધા દ્રશ્યો કમળાનગર સ્ટેજ ઉપરથી. અત્યારે સંખ્યા અહીંયા આમ મધ્યમ સંખ્યા જોવા મળી રહી છે, પણ હજી સંખ્યા લોકો આવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને ટૂંક જ સમયની અંદર અહીંયા ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ ફતેહસિંહ ચૌહાણ સહિતના આગેવાનો પણ આવી પહોંચશે અને તેમની હાજરીમાં આ કાર્યક્રમ યોજાનાર છે. ત્યારે ઘોઘંબા કમળાનગરથી સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. ઘોઘંબા કમળાનગર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કાર્યક્રમનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આગેવાનો, દરેક સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને કાર્યક્રમ માટેની પૂરતી તૈયારીઓ પણ કરી દેવામાં આવેલી છે. આપણે જોઈ રહ્યા છે દ્રશ્યોની અંદર સીધા દ્રશ્યો તમને કમળાનગરથી બતાવી રહ્યા છીએ. કમળાનગર મેદાન ખાતે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને ફતેહસિંહ ચૌહાણ તેમજ આદિવાસી સમાજના નેતાઓની હાજરીમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમા આગળ દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે અને દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમનો શુભારંભ થઈ રહ્યો છે.
રાકેશભાઈ રાઠવા, રમેશભાઈ રાઠવા, હેમંતભાઈ રાઠવા સહિતના આગેવાનો અને બંને ધારાસભ્યો દીપ પ્રાગટ્ય કરાવી રહ્યા છે અને ત્યારબાદ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવનાર છે. આજે અહીંયા ઘોઘંબા ખાતે ફાટક ત્રણ રસ્તા ખાતે બિરસા મુંડા સર્કલ ખાતે બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ પણ બંને ધારાસભ્યોના હસ્તે કરવામાં આવનાર છે. ત્યારે સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. કાર્યક્રમનો શુભારંભ થઈ ચૂક્યો છે અને દીપ પ્રાગટ્ય દ્વારા આજના વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટના કાર્યક્રમનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે, જેના સીધા દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે. મંચસ્થ મહાનુભાવોમાં એપીએમસીના વાઇસ ચેરમેન ડાહ્યાભાઈ સોલંકી, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ફતેહસિંહ ચૌહાણ, એપીએમસીના ચેરમેન શ્રી ઝવેરસિંહભાઈ તેમજ ભિલોડના અગ્રણી આગેવાન જયપાલસિંહ રાઠોડ તેમજ ભરતભાઈ રાઠવા પૂર્વ ધારાસભ્ય પદના ઉમેદવાર રમેશભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન છેલુભાઈ રાઠવા, હેમંતભાઈ રાઠવા સહિતના આગેવાનો અને ખૂબ જ મોટી સંખ્યામાં ગામે ગામથી પધારેલા આદિવાસી સમાજના પોતાના પરંપરાગત વાદ્યો અને શસ્ત્રો અને પહેરવેશમાં ઉપસ્થિત રહેલા દરેક ગામે ગામના આગેવાનો તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. રાજકીય આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે. બાકરોલ મંડળ, વાંકોડ, સરસવા, બોરિયા તેમજ આજુબાજુના અનેક ગામના મંડળો અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર પોતાના સમૂહ સાથે આવી પહોંચ્યા છે અને કાર્યક્રમનો શુભારંભ થઈ રહ્યો છે અને કાર્યક્રમ ચાલી રહ્યો છે. લક્ષ્મણ રાઠવા સાથે.